તો મિત્રો, આજે આપણે એવા એક રહસ્યમય મંદિરની વાત કરી રહ્યા છીએ જ્યાં માતાજીએ સાક્ષાત પરસો આપેલો છે. તો આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર જિલ્લાના રાજપરા ધામમાં બેસેલા ખોડિયાર માતાજીની. મિત્રો, આ ઇતિહાસ છે ભાવનગરના રાજા આતાભાઈ ગોહિલ અને મામડિયા ચારણની દીકરી ખોડિયાર માતાજીની. એ સમયે મિત્રો ભાવનગરને ભાવેણા નામથી ઓળખવામાં આવતું. એમ કહેવાય છે કે મિત્રો, ભાવનગરના રાજાને ખબર પડે છે કે મામડિયા ચારણના ઘરે કોઈ દિવ્ય શક્તિએ અવતાર ધારણ કર્યો છે. તો આતાભાઈ ગોહિલ મામડિયા ચારણના ઘરે જાય છે ને મામડિયા ચારણ કહે છે કે અઢારસો પાદરના ધણી એવા ભાવેણાના રાજા અમારે આંગણે આવવાનું કારણ જાણી શકીએ બાપુ? ને રાજા કહે છે, કેમ નહીં મામડિયાજી, મને ખબર પડી છે કે તમારા આંગણે કોઈ દિવ્ય શક્તિએ અવતાર ધારણ કર્યો છે, એટલે હું એના દર્શન કરવા આવ્યો છું. પછી મામડિયા ચારણ ખોડિયાર માતાજીને બોલાવે છે કે ખોડી બટા અહીંયા આવો, ને માતાજી આવે છે. પછી રાજા કહે છે કે તમે છો એમને જગદંબા, જે લોકો તમારા દર્શન કરવા આવે છે. તા મામડિયા ચારણ બોલે છે કે હા બાપુ, આ અમારી ખોડી બટાને બધા માતાજી માને છે ને એના દર્શન કરવા આવે છે. ત્યાં રાજા બોલે છે કે હું એમ ન માનું કે તમે પરસાધારી દેવી છો, કારણ કે હું આ ભોળી પ્રજાનો રાજવી, ખાતરી કર્યા વગર હું કોઈને નમી ના જાઉં. મામડિયાજી, તમારી દીકરીને મને પ્રમાણ આપવું પડે, જો એનામાં કોઈ દિવ્ય શક્તિ હશે તો જ તે હું મારું મસ્તક નમાવીશ. પછી માતાજી બોલે છે કે તમારે આ સારણની દીકરીનું પ્રમાણ જોઈએ છે એમને? તા રાજા કહે છે, આપવું પડે જગદંબા, જો હું તમને નિમી જાઉં તો મારી આ ભોળી પ્રજા પણ તમને નિમી જાય, અને તમારામાં કાંઈ પ્રમાણ જ ના હોય તો મારો રાજધર્મ લાગે જગદંબા, મારો રાજધર્મ લાગે, એમાં કાંઈ હું ખોટું નથી કરી રહ્યો. ત્યાં માતાજી કહે છે કે આ સારણની દીકરી તમને શું પ્રમાણ આપે? ત્યાં રાજા કહે છે કે સામે જે વૃક્ષ છે ને એને તમારી શક્તિથી ધૂણાવી બતાવો તો હું તમને માનું. પછી માતાજી એની દિવ્ય શક્તિથી વૃક્ષ ધૂણાવી બતાવે છે અને રાજા એનો જય જયકાર કરે છે કે જય હો માતાજી, જય હો, એમ કરીને રાજા માતાજીના દર્શન કરે છે.
તો મિત્રો, આનો પૂરો વ્લોગ આપણી ઉપર આપેલી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જાઓ બધા જોઈ આવો અને સબસ્ક્રાઇબ કરતા આવજો.